એ હા, એન પપ્પા પીએસઆઈ હે તો એએસઆઈ વસાવા વિરાજ.
જય.
એટલે કોઈ દી કોઈને રગડો આપ્યો?
હા, એ કે કેવી રીતના ગૌર સે દેખીએ ઇસ ઇન્સાન કો. અત્યારે અમે છે ને ડેનિશ કેફેમાં બેઠા છે, એટલે થોડોક અવાજ છે ને તમને આમ ઘોઘરો લાગતો હશે, પણ એડજસ્ટ કરી લેજો કા માનવ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો અત્યારે આપણે આવ્યા છે કેફેમાં, એનું નામ અને બધી માહિતી માનવ આપશે ને આપણે અત્યારે મળવાનું છે ટીમ અન્નાને ફરીથી. અને આજનો વિડીયો છે ને ટીમ અન્ના ઉપર જ રહેશે, કેમ કે કોઈ પણ જાતનું મારો વિડીયો કે રૂટીન કંઈ શેર નહીં કરું.
ઊભો થઈ જા. એ તો વયા જાય.
આપણે સ્પેશિયલી ટીમ અન્નાને મળવા આવ્યા છે ને, તો એની જ મેમરી આજે આપણે ખાસ સેવ કરવાની છે, કેમ કે એની પાસે અને મારી પાસે આ લાઈફ ટાઈમ આ મેમરી રહી. સોરી, કેમ કે હું ક્યારની આ બધા હારે બેઠી છું ને તો મને લાગતું નથી કે હું મોટી છું ને આ બધા નાના છે.
હા,
એટલી મજા આવે છે કે એની વાત પૂછોમાં. તો હાલો આપણે પહેલાં તો માનવથી શરૂઆત કરીએ, એ પહેલાં આપણે સાહેબને મળી લઈએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ છે ને એક બાજુ ખૂણામાં બેઠા કે આપણો વારો આવતો નથી બોલવાનો, કે આ ગ્રુપમાં જોઈન્ટ થઈ ગયા.
ના ના, ઈ બોલે તો પછી મોટો ધમાકો થઈ જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે બધાનું ઇન્ટ્રો આપી દો. શરૂઆત ક્યાંથી કરવી?
હા, તો આ ઓળખતા જ હશે આગલા વિડીયોમાં.
અહીંથી, અહીંથી.
Parmar Nishant, under officer Nishant Parmar.
જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય હિન્દ બોલો, જય હિન્દ.
જય હિન્દ બોલો, બરોબર છે.
હાજરી, તમારી હાજરી પુરાઈ છે.
હા ભાઈ,
એ સાર્જન્ટ યાદવ સત્યમ,
જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ.
સિનિયર જાની ધ્રુવ.
જાને જય હિન્દ.
પછી રેન્ક.
તું તો બધાયનો આ પરેડ લેતો હોય એવું કરે.
એ હા, એન પપ્પા પીએસઆઈ હે તો ASI Vasava Viraj.
જય હિન્દ.
Under officer Karan Rathod, Karansinh Rathod.
Karan માનવનો જોડવા. જય હિન્દ.
અરે સાર્જન્ટ બતાવ.
આ અમારો ખાસ ખાસ ટીમ.
સાર્જન્ટ ઇન્દ્રજીત સોલંકી, તું બોલ.
તું બોલ.
સોલંકી. ચમસો. ચમસો મજામાં?
હા, આ બધાયથી નહીં, બધાયથી જુનિયર અક્ષય મિસ્ત્રી.
હા, મજામાં મજામાં.
આ અમારે જુનિયર નો જુનિયર.
વાહ રે વાહ. તો જોયું ને, માનવ અત્યારે પરેડમાં છે ને ક્લાસ લેતો હોય ને એવું લાગે છે.
ઈ જોરદાર હતું. મારા મમ્મી આવી, ઓલો અક્ષય આવ્યો ને, એ કે હા, એ કે આ કોણ? એ કે હું જુનિયર. એ કે
જય રામાપીર.
જય રામાપીર.
તો બરાબર ને, અત્યારે હાલે જ છે, નવરાત્રી હાલે છે, પાટ ઉત્સવ છે, તો પછી આ બધા.
હા, બધા રામાપીર વાળા જ છે. અત્યારે નોરતા હાલે ને રામાપીરના.
અમે બે મોટા ભક્તો છીએ.
હા, આવો ને મારી બાજુ રામાપીરના મંદિરે જાય.
ઓહો. અને ધારાબેન જો કેફેમાં રમે છે ફુગો લઈને, એને ફૂલ મજા છે. એ કે તમે બધા તમારી મસ્તીમાં, અમે અમારી મસ્તીમાં.
એક ફોડી રે ધારાબેન.
હા હા, એ બોલ બોલ, તારો જ અવાજ અમરો.
એક
કેમ ભાઈ તને દાંત આવે સત્યમ?
નિશાંત છે ઈ.
આ નિશાન મને ઈ જો એટલે જ મેં નામ કીધું કે મને નામ કે.
નિશાંત, કરણ, સત્યમ, ધ્રુવ, વિરાજ,
હા, લગભગ તો હું કરણનું મને નામ યાદ હોય,
ડુંટી. હા, નેમ પ્લેટ જોઈ લેવાની. ઓલો તો આમ જ કરે છે.
પણ મારે જ્યારે મારે આ લોકોને વાત કરવી હોય ફોનમાં, ત્યારે ફોનમાં તો બધાના હરખા જવાબ આવતા હોય. મારે એમ ન કહેવાય ને કે નેમ પ્લેટ બતાવો. એટલે આ અત્યારે બે હું જાણી લઉં, જોઈ લઉં, એટલે મને ખબર પડે કોણ છે કોણ નહીં. 10 મિનિટ પૂરતું જ આપણે આ જાણવાનું છે, એટલે મગજમાં બધાના નામ બેસી જાય.
એટલે મારું તો કેતા ભૂલી ગયો. હું સિનિયર અંડર ઓફિસર માર.
લે આ મળી ગયો.
Ex serviceman.
ઓહો,
એટલે તો પરેડ લેતો તો બધાની કા હમણાં તો.
મેં કોઈ દી જો પૂછા બધા એને, કોઈ દી કોઈને રગડો આપ્યો
ના, કોઈ દિવસ નહીં. ઇન્સ્પિરેશન છે મારું. મારું ઇન્સ્પિરેશન છે મારો.
આ ઈ કે કેવી રીતના ગૌર સે દેખીએ ਇਸ ઇન્સાન કો.
એની હમણાં હવા બહુ ટાઈટ થાય છે ને એટલે.
એવું કેમ?
થોડી ઠંડક આવે થોડી.
इसको थोड़ा रगड़ा दे दिया जाए मजा में।
રગડા નહીં, ડ્રીલ નહીં કરી એક તો આપણી જોડે રહી રહી.
હાલો,
કેમ મારા ઉપર સવાલ ઉઠ્યો હો?
કા
માનવભાઈ નાખો, મને કો જ્યાં કેવું હોય.
એ ઉભા રહ્યો પાણી.
સાહેબ કે હું આ ટીમ અન્નાની વચ્ચે ક્યાં ફસાઈ ગયો. હું તો બધાને ગ્રુપમાં જોઈન્ટ થઈ ગઈ, પણ સાહેબ મૂંઝાઈ ગયા, કેમ કે સિનિયર તો સિનિયર જ.
રાહુલભાઈ, એક પાણીની બોટલનું કેજો.
સાહેબ નો મુજાય.
સાહેબ સાંભળે હે, જોવે હે બધું.
જોઈએ.
આમ નોટિસ કરો કા, પછી કોઈને સલાહ સૂચન દેવું હોય તો ખૂણામાં લઈને જ્ઞાન આપજો થોડું.
આ નિશાંતભાઈ આજે હમણાં મારી રીલ લગાવી હતી.
કેમ?
શું કે इसमें મજા નહીં આ રહા, આવું કહી હું તો ઊભો તો શાંત
આ જોયું તો એટલે
सब मैं तो फॉलो तो
બરાબર છે, તાર સાથે એવું જ થવું જોઈએ.
આઈને 20 પુશઅપ્સ કરાયા.
મજા આવ્યો. માનવભાઈ પૂછ, તમે બોલિંગમાં ઊભા હતા થોડી સાઈડમાં કરવું પડતા હતા બોલિંગ.
ઓ વાળ વાળ જબ્બર બાર્બી ડોલ જેવા કપાયા તે.
હા, જો હું કરતો હતો, એક મિનિટ, હું કરતો હતો એ પોલિંગ
બાર્બી ડોલ મિલિટરી કટ કહેવાય, Military cut.
કયા કટ?
કટોરી કટર.
બાર્બી ડોલ જૈસા હે
નારિયેલ કટ.
ભાઈ.
વાડીલાલ, વાડીલાલ
નારિયેલ નારિયેલ પેટન્ટ કરાયા હુઆ હે ઉસને.
અચ્છા, નારિયેલ કટ.
આમ જો અમારી ભાષામાં એને ક્યાં કહેવાય ખબર છે? છાલિયા કટ.
હા, તો છાલ્યું એટલે.
સાલિયા કટ. હા,
અમારી ભાષામાં વાટકા કટ કહેવાય.
કટ.
વાટકા કટ.
વાટકું સાલું એ જ આમ મૂકીને કાપે.
હા, એટલે હવે મારા ભાઈ, પણ તારું તો મોઢું જ વાટકા જેવું છે.
એટલે પેલું વઘારવાનું ના હોય,
આ તમારા આ ગ્રુપમાં બે એ બહુ કહેવાય હો.
કઢાઈ,
હા એવું લાગે,
હા તો એ
ફ્રાઈંગ પેન.
હે
એવું જ લાગે.
કરણ એ કે તમારા ગ્રુપમાં બેહે બહુ કે કે ટૈકા જ એટલા હે, બાકી કોઈ નો આવી હગે.
હા, પણ એ જ ને, તમે આ મીઠી બેઇજ્જતી કરો તો કોણ આવે એ કયો.
હું જઈ હતો ને પાણી
હા, આપે આપે આપે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો.
ત્યાં માનવના ક્લાસમાં એક છોકરો હતો ને, ગુરુકુળમાં ભણતો હતો, ત્યાં એને ખબર પડી ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તું બોલતા
સિમ્પથી સિમ્પથી.
नहीं, मैं अपनी भावनाओं पे अभी कंट्रोल कर रहा हूँ।
कहाँ पर रहती है ये भावना?
भावना,
ઇધર કિધર.
मेरी मम्मी का नाम है भावना है।
ए बाबा,
ગાँव में
ये तो बड़ा पड़ दिया।
मैं दूसरी भावना से बात कर रहा था।
જાની કેમ કઈ બોલતો નથી યાર તું?
જોજે, મારાથી સવાલ એ કેવો પૂછે.
બોલું તો શું ભાઈ,
તમે બેઇજ્જતી કઈ નહીં ગયા.
એમાં બેજતી નો કહેવાય લઈ.
ના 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 ભાઈ, ના.
સન્માન ઉપર વાત આવી ગઈ હતી, આત્મસન્માન ઉપર.
મસ્તી મજાક,
પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે તમારા પ્રમોશન.
તમારા પ્રમોશન
મસ્તી મજાક એક બાજુ ના ભાઈ, માણસ કામ કરે એવું કામ.
હા હા હા,
વાહ વાહ વાહ,
રિયલી.
ઓ સ્નેપ મૂકવા તો મને ઉભા રહો.
બસ
એ રાખ્યું મૂકો તો, રાખ્યું મૂકો, રાખ્યું
બસ હું આવી ગયો.
આમ પહેરાવતો પહેરાવતો.
પહેરાવ તો.
ફોન પહેરાવો તો પેલી દેહાડે.
હા,
વાહ વાહ.
આ તું આ દાંત તો જો કાઢે.
હા, એ વાત સાચી.
ધ્રુવભાઈ અહીંયા જો,
અરે ખુશ તો જો થયો જાની. જાની ખુશ તો જો
साला जी साथ से धोता है भाई।
ધ્રુવભાઈ અહીંયા.
જાની કોમ કરે છે પણ
અરે અહીંયા બે યાર, ક્યાં આમ ક્યાં જુઓ?
બીજી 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 ઓર્ગેનાઇઝેશન નું કરે છે.
હા, એટલે બે હાથે બે એ ભાઈ વાળાને વધારે કરે છે કોમ.
એક બાજુ કાળી, એક બાજુ
નહીં હશે રે હાલ.
જો અહીંયા, જો અહીંયા, જો
એક માથે ચોટાડાવે છે.
બસ બસ, આપનો ખૂબ ખૂબ આભાર
અહીંયા જો.
એટલે તું ચોટાડા.
ભાઈ.
હા, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મજાનો ટીમન્ના ઉપર કમેન્ટ કરીને જાજો કે આ ટીમન્ના કેવી લાગી.
એ હા યાર,
અત્યારે અમે છે ને ડેનિસ કેફેમાં બેઠા છે, એટલે થોડોક અવાજ છે ને તમને આમ ઘોઘરો લાગતો હશે, પણ એડજસ્ટ કરી લેજો કા મને, કેમ કે આ ટીમન્ના ભેગી થાય ત્યાં પછી ઘટે નહીં કઈ.
હું બોલો તો બી તારું કેવું આવ્યું?
જો
એટલે હવે એ હું વાપર્યું તું ભાઈ,
છે ને માનવના ફ્રેન્ડ બધા માનવ જેવા બધાય ફૂલ મસ્તીમાં એન્જોય, ને આપણે એની હારે એન્જોય કરવાનું છે કા.
गोल्डन चश्मा, सोने का घड़ी।
मेरा चश्मा बेचा, मेरा घड़ी बेचा, खोपड़ी घड़ी।
नहीं नहीं, ये सर आपने मेरा क्या, मेरा बाप गया, मेरे बाप का जमीन गया, तो ये हाँ तो एक घुट में तेरी खांसी क्या चीज है।
क्या
હવે તો શું કહેતો હતો?
હા હાલો આવી ગયું જો ડીએસપી.
मिला चखने को भी नहीं मिला।
કરણીયા જગ્યા કરી દે.
તો ચાલો આવી જાઓ બધાય હળવો નાસ્તો કરવા. તો બધા માટે થઈને મંગાવી છે DSP full form, ઓહ Danish special puff.
DSP Deni special puff
તો કોને કોને ભાવે છે એ બધા મને કમેન્ટમાં કહેજો.
લગાવો.
અહીંની સ્પેશિયલ આઈટમ છે. તો હાલો આ છોકરાઓ માટે થઈને મગાવી, કેમ કે આપણે તો છે ને મસ્ત એવા બપોરા કર્યા છે, કેમ કે ગોપાલભાઈને મસ્ત આજે જમવાનું હતું, એટલે આપણે તો જગ્યા છે નહીં, પણ ખાસ આ બધા ટીમના માટે થઈને મગાવી છે.
હા બે હા
તો હાલો હવે આ બધા નાસ્તો કરી લઈને પછી મળીએ.
સાચી વાત.
બસ.
ડીએસપી ખાવા હાલો.
ખોટું નામ લઈને મોઢું ખરાબ કરવું.
તો હાલો આ ડીએસપી ખાઈને મોઢું સારું કરો.
નિશાંત રગડજે આને.
હાલો
ये कुछ ज्यादा हो गया भाई साहब।
भाई साहब
मारो भाई।
હમ ના ના ખાવ ખાવ ચાખો
ધારાબેન મજા આવી? નહીં હો ભાઈ, પેટ ફૂલ છે.
તું પકડી રાખ.
पकड़ी रहा, पकड़ी रहा। धीरे धीरे दौड़ रहा था राजा जी का घोड़ा। फिर घोड़ा बोला कि राजा बोला? बोल बोल, कौन बोला?
હા બોલ બોલ ગમે તું તારે આમ
बोल।
भाई तुझे आना है रिवर फ्रंट पे अभी।
તમને કોઈને આનો જવાબ આવડે ને તો કમેન્ટમાં જલ્દી જલ્દી કહેજો.
બિંદાસ બોલ. હા ઈ જવાબ નથી, ઈ તું સાંભળ, ઈ કઈ
તો
राजा बोला भाई, राजा बोला हो तो राजा क्या बोला?
એવું છે?
ये चंपक चोर।
આ તો મારો પોપટ થઈ ગયો, મને તો એમ કે ઉખાણું છે. હા,
પપ્પા નામ ચંપક
चंपक चंपक इनके पापा का नाम है।
એસે મત કરો કિસી કે બાપા.
ચંપક ચોર. તું કેમ બોલે? તું જુનિયર હે. આ જો
चंपक सर इनके पापा का नाम है।
चंपक सर।
ઓલો તો હમણાં એમ કહેતો હતો, હા હું ઓલું ચિંતા કરે એટલે મારા બાપાને કે એવો મોકો જ ન થાય કોક જેમાં ગરમ થઈ જાય. તો તારા બાપા તો ગરમ થઈ જાય નથી કે કાળા થઈ જાય.
तो જોયા મારા બાબા
કરણીયા
તમને જોયા ને.
હા હા, બસ હવે
જવું હવે આમાં ક્યાં જવાબ લેવા જાવ ને ક્યાં પ્રશ્ન પૂછવો, એકથી એક ચડિયાતા છે.
રેવા દે ને, હમણાં બધું
આ તો અમે છે એટલે માનવના પપ્પાને કંઈ નથી કહેતા, નહીંતર અમારો વારો આવતો જ છે.
હાલો લઈ લો, લઈ લો.
100%ની વાત છે. ખરેખર આમ ગ્રુપમાં હોય, આપણે આવી રીતના ફ્રેન્ડ સર્કલમાં મળ્યા હોય ને તો આવી જ હસી મજાક થઈ. આપણે ખુદ મોટા હોય તો આવી રીતના એકબીજાને ટાંગ ખીચાઈ થતી હોય તો આ નોર્મલ છે અને આવી જ જિંદગી હોવી જોઈએ.
અહીંયા નહીં, બાય.
આને જ કહેવાય દોસ્તી. કોઈ પણ બધાય સંબંધ છે ને માણસ ઉપરથી બનાવીને આવે છે, મા બાપ, ભાઈ બહેન, બધા સંબંધ, પણ એક જ સંબંધ એવો છે ને કે માણસ દુનિયામાં આવ્યા પછી પોતાની રીતે બનાવે છે, એ છે દોસ્તી.
એ કેચઅપ મૂકી દે. હા હા, પેટમાં દુખે એમ શું ખાવું?
સાચું કે નહીં?
હાચું હાચું.
એ એક જ એવો સંબંધ છે કે રિશ્તો છે કે જે માણસ અહીંયા આવ્યા પછી પોતે બનાવે. અને દોસ્ત તો ખરેખર એવો જોઈએ કે લાઈફ ટાઈમ આપણી હારે રહે.
આ બધા અમે કેટલા વરદ ઈથિયા ભેગા છીએ તો આટલું જો ખાસ થઈ ગયું.
હા, અને આપણા સુખમાં તો રે હોય જ, પણ દુઃખમાં આપણે આગળ હોવો જોઈએ ને એવો મિત્ર હોવો જોઈએ.
હા, આઈ છે તારા પાછળ
સુખમાં તો બધાય આવે.
ખરું ખરું.
બરાબર ને?
વ્યવહાર કે
આ એક જ એવો સંબંધ છે.
વ્યવહાર કે
ઇન્દ્રજીત આવે ને વચ્ચે બોમ્બ પડી જાય. પણ નહીં, ખરેખર મજા આવે છે ટીમ અન્ના રે. તો હાલો થોડીક વાર બેસીએ, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે હવે પછીના વિડીયો જોરદાર વાર આવવાના છે. આજે એક દિવસમાં આપણે મોજ જ કરવાની છે અમદાવાદમાં. હજી ઘણા ફ્રેન્ડ બાકી છે મળવાના, આ તો હજી ટીમ અન્ના જ છે, ઘણા બધા છે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ચોખ્ખી બેઇજ્જતી એ કરસ પાહો.
હે ના, જાનીને થઈ જાય.
જાની નહીં,
આને યુવો બનાવો ને આ બે ને એસીઓ.
જાની નહીં, જાડિયાની વાત કરે.
કોને ગર્લ્સમાં નહીં થવા દઉં, મેં રાકેશને કીધું.
એસઈઓ નું કંઈક સિલેક્શન કરાવતો
શેમાં હું શેમાં નતું
ઓલા દિવસે નતું કીધું જાડીએ.
ખબર નહીં જે હોય બનાવો તો છે, ના બનાવો
तुम लोगों का ना, तुम लोगों का भी अलग से सिलेक्शन होगा એવું કીધું.
એવું કે ખબર માના ભાઈ કે તુમ લોકો કા નેતા હર્ષ કહાં ગયા?
કોણ?
એવું કે એલડી ને વધારે માન મળવા લાગ્યું આજકાલ.
એ તો
અને પહેલા આયો ને ડાયરેક્ટ એલડી નું જ નામ, એલડી વાલે કહા
થઈ ગઈ ચર્ચા તમારી?
હે
ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો અને 2-2.5 કલાકથી અમે
ક્યાં જવું હે?
પડી
કેફેમાં બેઠા છે, હજી વાતો
મળીએ ભાઈ.
અત્યારે શું કરવી?
પૂરી નથી થતી. જો
અત્યારે નહીં.
હા તો લઈ જાય. હા ચલો મળીએ, રામ રામ. કેમ્પમાં હું લઈ જાઉં? તારી પાસે જોતું એ લઈ જાજે.
આ જો અમને મળવા આવ્યા કે કેમ્પની ચર્ચા વિચારણા કરવા આવ્યા એ ખબર નથી પડતી.
હા,
કરણ, કરણ
હા, બાય બાય સબસ્ક્રાઇબર્સ.
અરે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રામ
જય
જય રોમાપીર,
રામ, જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય રોમાપીર. ચલો અંકલ, મળીએ પાક્કું. આઈએ હવે અમે ત્યાં મળવા.
હાલે
માનવભાઈ લઈને આવો ને તારે આવીએ.
2 મિનિટ,
ક્યાં
શું કહો? હા, ત્યાંની જ વાત કરું.
2 મિનિટ વિડીયો ચાલુ હોય ત્યાં સુધી રહેવા દે.
અમે આવીએ હવે બધા, આને નહીં લાવીએ.
સોમનાથ ભલે ના લાગે.
હવે જો આ વિડીયોમાં એમ નહીં, એ કરણ
એ એક
આ મારા માનવ ભાઈ જોડે આવું.
ચાર જણા આવશું અમે આરે.
આમ જો, આ તમે વર્ચ્યુઅલ કોન્ટ્રાક્ટ કરો હો. સંજયભાઈ તો વર્ચ્યુઅલ કોન્ટ્રાક્ટ કરી દીધો કે હું આવીશ.
એ આવવાના જ છે. તમારો આ વિડીયો જો આમાં
તમે કરજો, એ
હા, તો
કેપ્ચર થાય
આવવું પડશે.
સંજયભાઈને ભેગા લઈને જઈશ.
એ તો આવશે જ ને. હરવિજય સંજયભાઈ ચૌધરી આપણે. હા આવી ગયા.
હા, इन दोनों આવીશ આવીશ.
આને કે આવીશ એમ? હું કેદી આવીશ, ક્યાં આવીશ, કોના ભેગો આવીશ બોલ.
ये सब अगले सवाल नहीं करने के।
વહી જાઓ, વહી જાઓ.
જો આ નહીં,
હું મારી સ્વેચ્છાએ બોલ, હું મારી, હા હા, મારી સ્વેચ્છાએ કરણ અને સત્યમ જ્યારે આવશે ત્યારે હું જુનાગઢ આવીશ મારી ઘરે.
મારી સ્વેચ્છાએ આવીશ ત્યારે હું આવીશ.
એટલે કોની ઘરે?
કેશોદ, કેશોદ માનવભાઈને
નામ લઈ દે. હા તો ભલે, બરોબર. હા કબૂલ કરે, કબૂલ હે?
ઓછો અવાજમાં કહું છું એવું કે
કહું છું અવાજમાં ભારત મારો દેશ છે.
હા કબૂલ હે, કબૂલ હે,
કબૂલનામા લીખા જાય.
કબૂલ હે.
મંજૂર
ઓય, એવું નહીં, એવું નહીં.
ભાઈ ઇનકો
હા હા સબકો બોલા, કબૂલ હે ભાઈ, કબૂલ હે. એ તું આવી હે, આ
नहीं, तू नहीं, तू પાછળ જતો રે.
હું આવીશ, તમે લોકો જતા રહો.
તેરા કબૂલ કેન્સલ.
જંગલમાં રખડાવું, જંગલમાં સિંહ બતાવું.
100% તેરા નો કબૂલ.
તેરા નો કબૂલ.
તેરા નો કબૂલ, કબૂલ કેન્સલ. इसका कैंसिल करो भाई, कैंसिल.
હા, નહીં આવું.
આવજો, માનવ આવે ને એટલે ચોક્કસ આવજો બધાય, મજા આવશે. અહીંયા 2 કલાક મજા આવી, એમ ન્યાય ઘરે આવો, તમને બધાને મજા આવશે. આપણે ગીરના જંગલની મુલાકાત લેવું. આ તો એક જ શેર અહીંયા છે, બાકી તો બધા ન્યા છે.
ઓહો હોય બચ્ચું કેવાય.
शेर आ गया, शेर.
શેર શેર.
પછી કહું તને. હાલો
તો હાલો હવે બધાય જાય છે
બાય બાય.
હાલો
ઘરે
તમે બે હે ને,
મળીએ,
અને આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ.
તમે બે આવો ને, પિક્ચર જોવા જઈશું આપણે, પુષ્પા 2.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે ટીમ અન્નાનો આ વિડીયો અને ટીમ અન્નાની આ મુલાકાત તમને કેવી લાગી. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
આવીએ આવીએ, હાલો હાલો,
આ જય શ્રી રામ.
જય શ્રી
બસ
રાહુલભાઈને તો મળાવો યાર અમારે કેફે ના.
તું મને ક્યાં તમારામાંથી નવરી થવા દે, તમારા મિત્ર મંડળમાંથી નવરા થાય તો મળીએ ને.
એટલે તો આજ તમને આખું ભાઈ ફેરવા જ લઈ આવ્યો કે આવું હો પાછું રાહુલભાઈ, હજી એક પાર્ટી આવે છે એટલે લકી યાદ રાખજો.
આ ડેનિસ કાફે છે ને.
આ ડેનિસ કેફે જો, આ કેફે હે ને મારા પીજીની બાજુમાં જ છે ડેનિસ કેફે. રાતે 3 વાગ્યા સુધી ચાલુ રહી ઓનલાઈન ઓર્ડર ને બધું. હું ને સંજયભાઈ રાતે જાગીએ ને જઈએ અહીંયા જ બેઠા હોય શાંતિથી.
હમ હમ હમ
આ ભાઈ ને એના મોટા ભાઈ એ અહીંયા બેઠા હોય વારા ફરતી. રાતે અમે શાંતિથી અહીંયા બેસીએ ને ઘરનું જ કેફે હે, એટલે ઝોમેટોના ઓર્ડર આવતા હોય અંદર બનાવતા હોય ને અમે અહીંયા બેઠા હોય શાંતિથી.
હમ એટલે માનવ એમ કહે કે આમાં હું 50% પાર્ટનર છું. ભાઈ નામ શું છે
ને પાર્ટનરના પૈસા નથી દીધા અમે ભાઈ.
ભાઈ? ભલે ને રાહુલભાઈ તો હવે એના પપ્પા આવ્યા તો હવે ડીલ નક્કી કરી લ્યો, એટલે ટેન્શન નહીં.
રાહુલભાઈ
પાર્ટનરશિપ કેવું તો પછી પાર્ટનરશિપ કરી જ લ્યો. આમે અડધો દિવસ તો અહીંયા બેસવાનું, બરાબર ને? સારું હાલો, તો હવે આપણે જઈએ. બહુ મજા આવી, 2-2.5 કલાક અહીં બેઠા ટીમ અન્નાને મળ્યા. તો તમને કેવી લાગી ટીમ અન્ના અને કેવો લાગ્યો ટીમ અન્નાનો આ વિડીયો? થોડોક અવાજ તમને વધારે આમાં આવ્યો હશે પણ એડજસ્ટ કરી લેજો, કેમ કે છોકરા ભેગા થઈને આટલો જ દેકારો હોય ને આપણું બહુ રોજનું વાતાવરણ એકદમ મસ્ત હોય. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
હાલો લઈ લે, આને એને જ જીલે.
માનવ સાહેબ,
જય શ્રી રામ. હાલો
જય શ્રી રામ.
જય ભોલેનાથ.
હાલો, ના બસ હાલો મળીએ, રામ રામ.
વાળાને યાદ કરીએ ને તો રોમ રમજા વાળાને યાદ કરીએ ને ઘેર જતા રહો.
ફોટો પાડશું આપણે ક્યાંક જાઉં પછી.
યાદ કરીએ. બોલો રોમા.
પીરની જય. મારી પાસે છે એમ ફેરીને આ ઝાંખા થઈ ગયા છે.
વહી જાય ને બાજુ.
આ કલર ઉડી ગયો એ બધો. रोड पे किसकी स्माइल देगा?
આમ થોડાક હારા પહેરવા પડે આમ, આમ જો આમ.
नहीं, ऐसा स्माइल लेने जाऊंगा तो मेरा 2200 का नुकसान हो जाएगा। 2200 की स्माइल थोड़ी दे सकते।
2200 का स्माइल ये कैसा होता है?
ઇસ્માઇલ. હા, તું કેમાં જાઓ? સારું હાલો મળીએ, રામ રામ.
રામ રામ.
તો મને ઉતાર દેવો તો
તો આ તો હું કેમ લઈ જાય?
પકડ.
ભાઈ, મારા આજે જીત જવાનું, બાજુ તો મૂકી દે.
ખાઈ હમણાં.
સારું હાલો, રામ રામ, મળીએ.
હા ભાઈ, મળીએ, ચલ મળીએ.
આ જોયું, આ આમાં વટ પડે છે.
એ કઈ બાજુ જાય પૂછી લે ને. વાસણાથી મળી જશે તને બસ. હા, તો નિશાન ઉતાર દેશે વાસણા. તો હું ઉતાર દે વાસણા, ચલ.
હેડો. અરે આવો એટલે વ્હાઈટ ટી શર્ટ અને પેન્ટ.
અત્યારે ટેન્શન નહીં આપવાનું.
સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા. हाँ
ઊંઘ આવવાની ને હારી.
हाँ, वो तो स्कीमी की ली थी ना कब की, अच्छी है ना।
पूछा था कि
कौन
હારેડો.
कौन था, कौन था?
ચલો આવજો.
હાલો મળીએ. હાલો, હાથનો કાઢતા બહાર.
હાલો,
જય માતાજી. આવજો માસી.
હા આવજો, બધા આવજો એક વખત.
એ આ કઈ રીતનું માસીન કાકા
એ અમારે એવી સિસ્ટમ છે.
બસ એ અમદાવાદની સિસ્ટમ છે. હા, મેહોણાની અમદાવાદની સિસ્ટમ છે.
મેહોણા.
તું મને શું લઈ જાય બસમાં મેકલવાને ઓને મને તો એટલું લગાડું છું પણ બે તો તમારે ભેગા થાય.
કોણ?
ચાલો એ ઇન્દ્રજીત, હાથનો કાઢતો બારી બાણે, શાંતિથી જાજે, ડોકું નો કાઢતો જા.
હાલો આવજો.
હાલો હાલો, રામ રામ, મળીએ, ફોન કરજે.
હાલો કરણ આવજો, મળ્યા, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા
આ જઈએ હવે, બરાબર આપણે.
હા સારું, હાલો હાલો,
હાલો,
હાલો આવો જુનાગઢ એક.
મળીએ, રામ રામ.
જય માતાજી, મળ્યા પાછા.
હા.